આમાં
ઉત્તમ, ખેડૂત માટે ઉત્તમ કહેવાય. રિઝલ્ટ તો હજી કૂતરું ટૂંકમાં અડતે જાતું નથી.
એવું. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાતિ ઝટકા મશીનમાં ફરી એક વખત આપણું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે ધમરાળા એટલે કે ધાંધલપુરની બાજુમાં, જ્યાં રોજડાનો મતલબ ફૂલ ત્રાસ કહેવાય એવી જગ્યાએ આપણું ઝટકા મશીન મૂકેલું છે. અને આપણે ખેડૂતને ટૂંકમાં આપણે એ ભાઈનો પરિચય લઈ અને એમની જોડે આપણે વાત કરશું. તો આપણું નામ?
મારું નામ શેખ અરવિંદભાઈ ગોરધનભાઈ, ગામ ધમરાળા.
હમ હમ અરવિંદભાઈ, આપણે આ કેટલા ટાઈમથી ઝટકા મશીન આ તો નવું મૂક્યું હોય, એના સિવાય આપણે એક બીજું જૂનું વાપરો એ કેટલા ટાઈમથી વાપરો?
એ પાંચ સાત વર્ષથી.
પાંચ સાત વર્ષ એવું કોઈ દી બન્યું છે કે અંદર આમ ખર્ચો આવ્યો હોય?
નહીં, કોઈ જાતનો નહીં, કોઈ દી નહીં.
કોઈ દી ખર્ચો ના આવ્યો. હવે ભવિષ્યમાં ક્યારેક આમ રિપેર કરાવવાનું થયું હોય તો કોઈ દી તમારે ચાર્જ આપવો પડ્યો એવું?
ના.
હવે લગભગ ધમરાળામાં થોડાક જેવા મશીન આપણે મૂક્યા છે. બાંધ્યા પછી આમ રિઝલ્ટ કેવું છે ઝટકા મશીન?
રિઝલ્ટ તો હજી કૂતરું ટૂંકમાં અડતે જાતું નથી.
એવું ટૂંકમાં ગરાડે ફરજિયાત નાખેલી હોય એટલે રોજ કે ભૂન અંદર ગરી ન હોય કે.
હા, રોજ ભૂંડ. હા,
અત્યારે શું આપણે બીજી વાડીએ જ્યાં ઝટકા મશીન મૂકીને શું વાવ્યું હોય?
મગફળી.
મગફળી જે ખેડૂતે વાવેલી અને મગફળીની અંદર પછી મૂક્યા પછી આમ એક વાર ગીર્યું કે નથી ગીર્યું?
નહીં, હજી કોઈ દી નથી આવ્યો, કોઈ દી.
કોઈ દી નહીં. બીજું એ કે આ યુટ્યુબના માધ્યમથી તમને મારો નંબર ટૂંકમાં ક્યાંથી મળ્યો તમને આમ?
યુટ્યુબમાં.
યુટ્યુબમાંથી. અને બીજું કે આ સ્વાતિ ઝટકા મશીન છે તો એ યુટ્યુબના માધ્યમથી તમે કહેવા માંગો કે ખેડૂતોને આમ લેવાય કે ન લેવાય આમાં?
હમ લેવાય, ઉત્તમ, ખેડૂત માટે ઉત્તમ કહેવાય.
અને આમ ખેડૂતના પૈસા વસૂલ થઈ જાય આમાં?
પૈસા વસૂલ થઈ જાય.
પૈસા વસૂલ થઈ જાય.
હા,
અને બીજેથી આ અમુક ટૂંકમાં ઓલા સસ્તા ઝટકા લાવતા હોય એનું તમે એના વિશે શું કહેવું તમારું?
હમ એ સસ્તા કોઈ દી ન જ હોય, એ વાપરવું હોય તો સારું વસ્તુ વપરાય અને આ ઉત્તમ છે.
હવે સારી કંપનીની કદાચ તમે મિત્રો બેટરી લેવા જાઓ ને તો આ પાંત્રીસો થી સાડત્રીસો રૂપિયાની એમરોન કંપનીની બેટરી આવતી હોય છે.
હમ. હમ.
અને પાંચ સાત હજાર રૂપિયામાં મોટું ઝટકા મશીન મળતું હોય, લાલ ઘોડાવાળી બેટરી લઈને જો ખેડૂત આવતા હોય અને પછી અઠવાડિયે પંદર દિવસે ખંભે લઈને પાછા હાલ્યા જતા હોય, તો સારું ઝટકા મશીન લેવું હોય ને વ્યવસ્થિત વાપરવું હોય ને ખેતરની સુરક્ષા કમ્પ્લીટ કરવી હોય તો ફરજિયાત સ્વાતિ ઝટકા મશીન લેવું પડે. મળશું પાછા એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.